જોઈએ હવે શું થાય છે. તીખું મરચું અને આ છે કાશ્મીરી મરચું. વર્ષનું મરચું લાવ્યા છીએ તો તેલ દઈએ તો સારું રહે સિઝન.
મમ્મી, આવું કરે છે?
મરચાંને તેલ દઉં છું. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો, અમે અહીંયા મરચું દળાવવા આવી ગયા છીએ. અમારે ઘર માટે મરચું લેવાનું હતું, તો તમે જોઈ શકો છો, અમે મરચું લીધું છે અને મરચું દળાવવાના છીએ. તમે જોઈ શકો છો, આ અમારા ભાવનગરમાં આવેલું છે. Hello friends, good morning, Mahadev. કેમ છો બધા, મજામાં ને? હવે અમે મરચું લેવા ગયા હતા, મરચું આવી ગયું છે. આ છે તીખું મરચું અને આ છે કાશ્મીરી મરચું. એ તો હવે અમે મરચાંને આજે તેલ દઈ દઈશું, કેમ કે આખા વર્ષનું મરચું લાવ્યા છીએ તો તેલ દઈએ તો સારું રહે, સિઝનનું મરચું છે એટલે. તો ચાલો આપણે હવે તેલ દઈ દઈએ મરચાંને.
તો જોઈ શકો છો ફ્રેન્ડ, હું મરચાંને તેલ દઈ રહી છું અને હું મરચાંને તેલ પહેલી વાર દઉં છું, કેમ કે મારા સાસુ દર વખતે હોય, સિઝનનું મરચું ભરવાનું હોય તો મારા સાસુ હોય તો દર વખતે એ જ તેલ દે છે, પણ આ વખતે એ ગયા છે સુરત અમારા મોટા ભાઈના ઘરે, તો આ વખતે હું મરચાંને તેલ દઈ રહી છું. ખબર નહીં કઈ રીતના દેવાનું છે, પણ દઈ રહી છું. મને લાગે છે કે હું બરાબર જ કરી રહી છું, તો એ જોઈએ હવે શું થાય છે. તો આ છે કાશ્મીરી મરચું. હવે આપણે આને પણ તેલ દઈ દઈશું. તીખું મરચાંને તેલ દેવાઈ ગયું છે અને હવે કાશ્મીરી મરચાંને પણ આપણે તેલ દઈ દઈએ. તો જુઓ છો ને ફ્રેન્ડ, તેલ દઈ રહી છું હું કાશ્મીરી મરચાંને પણ અને તીખું મરચાંને પણ તેલ દેવાઈ ગયું છે. તો હવે આપણે તેલ દઈ દઈએ મરચાંને. તો ફ્રેન્ડ્સ, તમે પણ મરચાંને બારે માસનું મરચું હોય અને તેલ આપતા દસો કે આખું વરસનું મરચું લેતા હોય અને કોરે કોરું રાખો છો? જરાક મને કમેન્ટ્સમાં કહેજો ને કે મરચાંને તેલ તમે આપો છો કે નથી આપતા, અને આપો છો તો કઈ રીતના આપો છો, અને હું આ દઈ રહી છું એ બરાબર જ છે કે ખોટી રીતના દઈ રહી છું એ પણ મને જરાક કહેજો, કેમ કે હું તો આ મરચાંને તેલ પહેલી વાર જ દઉં છું, કેમ કે મારા સાસુ હોય એટલે એ દેતા હોય એટલે. હા, મેં જોયેલું છે કે આ રીતના દેવાય એટલે હું ટ્રાય કર્યું છે આજે મેં. તો જોઈ શકો છો ફ્રેન્ડ,
મમ્મી આવું કરે છે?
મરચાંને તેલ દઉં છું.
આટલું બધું મરચું?
હા, આખા વરસનું મરચું તો આટલું જોવે જ તે ને અંશ. તો ફ્રેન્ડ્સ છે ને, બે મરચાંને તેલ દેવાઈ ગયું છે, આ કાશ્મીરી મરચાંને પણ તેલ દેવાઈ ગયું છે અને હવે આપણે કાચની બરણીમાં ભરી દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે હું મરચું ભરી દઉં અને હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સારી સારી કમેન્ટ્સ કરજો. અને હા, મને કે જરાક કહેજો કે મેં આ મરચાંને તેલ દીધું છે એ બરાબર દીધું છે કે નહીં. તો સારું ફ્રેન્ડ્સ, મહાદેવ.